Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું doctor Meena Rajput, assistant professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ES-118 વાણિજ્યનું અધ્યાપનમાં ભાગ 4, એકમ 15, ક્રિયાત્મક શિક્ષણમાં ક્રિયાત્મક સંશોધન વિશે આપણે આજે ચર્ચા કરીશું, જેમાં આપણે સૌપ્રથમ ક્રિયાત્મક સંશોધનનો અર્થ, તેના મહત્ત્વના પાસા, ક્રિયાત્મક સંશોધનનું મહત્ત્વ, ક્રિયાત્મક સંશોધન અને મૌલિક સંશોધન વિશે ચર્ચા કરીશું. ક્રિયાત્મક સંશોધનના આધારસ્તંભો, ક્રિયાત્મક સંશોધનની પદ્ધતિ અને ક્રિયાત્મક સંશોધન અનુસંધાને શૈક્ષણિક કાર્ય દરમિયાન તેનો કેવો, ક્યાં અને કેવી રીતે ઉપયોગ કરી શકાય તે વિશે પણ આપણે એમાં ચર્ચા કરીશું. તો સૌપ્રથમ આપણે તેના ઉદ્દેશો વિશે જોઈશું 15.1માં. તો આ એકમ શીખ્યા બાદ વિદ્યાર્થી શું સમજી શકશે તે વિશે આપણે એના ઉદ્દેશો જોઈએ. ક્રિયાત્મક સંશોધનનું મહત્ત્વ સમજી શકશે, વર્ગખંડની સમસ્યાની ઓળખ કરી અને ઝડપી સમસ્યાનું નિરાકરણ કરી શકશે, સમસ્યાની વૈજ્ઞાનિક રીતે નિદાન કરવામાં કરી એનો ઉકેલ મેળવી શકશે. તો વિદ્યાર્થી મિત્રો, આ એકમ શીખ્યા બાદ વિદ્યાર્થીઓ તેનું મહત્ત્વ, સમસ્યાનું નિરાકરણ અને નિદાન બાદ એના ઉકેલો મેળવવામાં સફળતા મેળવી શકશે. ત્યારબાદ છે 15.2માં આપણે એની પ્રસ્તાવના જોઈએ તો સંશોધન. દરેક ક્ષેત્રે આ શબ્દ આપે સાંભળ્યો હશે. દરેક ક્ષેત્રે સંશોધન ખૂબ જ જરૂરી છે. સમાજમાં હોય, શિક્ષણમાં હોય, પારિવારિક હોય, તો દરેક જગ્યાએ કોઈને કોઈ સમસ્યાઓ દરેક વ્યક્તિ આગળ આવતી હોય છે અને એના સંશોધન માટે નાનામાં નાનું સંશોધન એ વ્યક્તિ પોતાની જાતે હાથ ધરતા હોય છે. તો સૌપ્રથમ આપણને એવું લાગે કે સંશોધન ખૂબ જ ભારે શબ્દ છે. સંશોધન હાથ ધરનારને ખબર પડે છે કે સંશોધન શબ્દથી ડરવાની કે ગભરાવાની જરૂર નથી. આગળ વાત કરી એમ દરેક વ્યક્તિ સંશોધન તો કરે જ છે.
રસોડામાં ગૃહિણી કામ કરતા પણ અનેક પ્રકારના સંશોધન નાના નાના એ પોતાની જાતે હાથ ધરતી હોય છે. વેપારીઓ, ઔદ્યોગિક ઉદ્યોગમાં કર્મચારીઓ, મેનેજરો, દરેક સંસ્થામાં કોઈની કોઈ સમસ્યા હોય એનું સંશોધન એ વૈજ્ઞાનિક પદ્ધતિ અથવા તો પોતાની જાતે પણ એવા નાના સંશોધનો હાથ ધરતા હોય છે. તો સંશોધન કરતા પૂર્વે તેની સઘળી પ્રક્રિયા સમજી લેવી ખૂબ જરૂરી છે. સંશોધન કરતા પહેલાં સમસ્યાને સમજવી એથી પણ વધારે જરૂરી છે. નક્કી કરેલ સમસ્યા વિશે સૌથી પહેલાં આપણે એનું ગૃહકાર્ય કરી લેવું જોઈએ, એનું આયોજન નાના પાયે કરી લેવું જોઈએ, કાચી રૂપરેખા તૈયાર કરી લેવી જોઈએ અને તેના દ્વારા સંશોધકની આગવી સૂઝ, નિષ્ઠા, માર્ગદર્શન એ પણ ઘણીવાર નિષ્ણાતોનું માર્ગદર્શન લેવામાં આવે છે, તજજ્ઞોનું માર્ગદર્શન લેવામાં આવે છે અને કઈ રીતે કયા સ્ટેપ પ્રમાણે આગળ જવું તો ઝડપી સમસ્યાનો ઉકેલ આપણને યોગ્ય મળી રહે તે દિશામાં આપણે આગળ વધીએ તેના માટે નિષ્ણાતોનું માર્ગદર્શન લેવું પણ ખૂબ જરૂરી છે. વર્ગખંડની સમસ્યાના સંશોધનની રાહ પર આત્મવિશ્વાસ સાથે શિક્ષક આગળ વધી શકે છે. તેનું મુખ્ય કારણ ક્રિયાત્મક સંશોધન શિક્ષણ ક્ષેત્રે જો હાથ ધરવામાં આવે છે તો એ ચોક્કસ રીતે વૈજ્ઞાનિક ઢબથી જ હાથ ધરવાથી ચોક્કસ સમસ્યાનો ચોક્કસ ઉકેલ મેળવવામાં શિક્ષક સફળતા ચોક્કસ રીતે મેળવે છે. ત્યારબાદ છે 15.3, ક્રિયાત્મક સંશોધનનો અર્થ આપણે જોઈએ તો ક્રિયાત્મક સંશોધનનો અર્થ સ્ટીફન કોરે બહુ જ સ્પષ્ટ રીતે આપ્યો છે અને શૈક્ષણિક ક્ષેત્રે આ જે ખ્યાલ આપ્યો છે એના દ્વારા રોજબરોજની શાળાકીય મુશ્કેલીઓ એ ખૂબ જ ઝડપથી નિવારી શકાય છે અને શિક્ષણમાં ગુણવત્તા લાવવાનો ખૂબ જ ઉપયોગી આ ક્રિયાત્મક સંશોધન સાબિત થાય છે. શિક્ષણમાં સંશોધનની મુશ્કેલીઓના નિરાકરણ માટે સંશોધન એ ખૂબ જ આવશ્યક છે. શાળાના રોજબરોજના કાર્યમાં કેટલાક પ્રશ્નો શિક્ષક સમક્ષ ઉપસ્થિત થાય છે. વર્ગખંડમાં રોજબરોજના પ્રશ્નો એ શિક્ષક અને વિદ્યાર્થી એ ખૂબ જ નિકટ હોવાના કારણે શિક્ષક જ વિદ્યાર્થીને પડતી મુશ્કેલીઓ, સમસ્યાઓ જાણી શકે છે અને એનું જ નિરાકરણ એ ક્રિયાત્મક સંશોધન દ્વારા લાવવાનો ચોક્કસ રીતે પ્રયત્ન કરે છે. આવા પ્રશ્નો માટે ઘણીવાર સહકર્મચારીઓની મદદ લે છે, તજજ્ઞોની મદદ લે છે, એની સાથે ચર્ચા વિચારણા કરે છે અને આ રીતે ઝડપથી નિરાકરણ લાવવાનો પ્રયત્ન શિક્ષક એ પોતાના સ્તરેથી કરે છે. કેટલીક સમસ્યા કે પ્રશ્નોના ઉકેલ વૈજ્ઞાનિક રીતે ઉકેલવાની પદ્ધતિને પણ આપણે ક્રિયાત્મક સંશોધન તરીકે ઓળખાવીએ છીએ. ક્રિયાત્મક સંશોધન એટલે કાર્યમાં નડતી મુશ્કેલીઓ અને તેના સમાધાન, તેના ઉકેલ માટે વૈજ્ઞાનિક ઢબે કરવામાં આવતી ક્રિયા પ્રક્રિયા, તેને ક્રિયાત્મક સંશોધન એટલે કે ક્રિયા ઉકેલ માટેનું સંશોધન પણ આપણે એને કહી શકીએ છીએ. તેનો મૂળ ઉદ્દેશ વર્ગ શિક્ષણની ગુણવત્તા વધારવાનો અને તેને અસરકારક સાબિત કરવાનો હોય છે. ક્રિયાત્મક સંશોધન એ શિક્ષણના વિષયનું નાનકડું સંશોધન પણ આપણે એને કહી શકીએ છીએ. શિક્ષણમાં આવા નાના નાના સંશોધન વડે શિક્ષણના સ્તરની ગુણવત્તા અને વિદ્યાર્થીને વધુમાં વધુ ઉપયોગી થઈ શકે, વિદ્યાર્થીની રોજબરોજની સમસ્યાઓનું નિરાકરણ મળી શકે અને તેના કારણે વિદ્યાર્થી એ દરેક વિષયમાં રસથી શિક્ષણ કાર્ય કરી શકે એવા પ્રયત્નો એ ક્રિયાત્મક સંશોધન દ્વારા કરવામાં આવે છે. આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો કે ક્રિયાત્મક સંશોધન એટલે શું અને તેમાં રોજબરોજના કાર્યમાં કેવી કેવી મુશ્કેલીઓ પડે છે, કેવા કેવા પ્રશ્નો ઉપસ્થિત થાય છે તે વિશે આપણે ચર્ચા કરીએ. તો ક્રિયાત્મક સંશોધન એ સામાન્ય રીતે શિક્ષક માટેનું સંશોધન કહેવામાં આવે છે, ઓળખવામાં આવે છે. વર્ગ શિક્ષણની સમસ્યાનું એ વૈજ્ઞાનિક ઢબે જ એનો ઉકેલ મેળવવામાં આવે છે, વૈજ્ઞાનિક પદ્ધતિથી એનો ઉકેલ મેળવવામાં આવે છે. તેથી તેના ચોક્કસ અને ખૂબ જ સારા પરિણામો આપણે મેળવી શકીએ છીએ, એટલે કે શિક્ષક મેળવી શકે છે. શિક્ષક શાળામાં શિક્ષણ કાર્ય દરમિયાન સાથે સાથે આવી સમસ્યાઓ, રોજબરોજની સમસ્યાઓના ઉકેલની પ્રક્રિયા પણ એ સાથે સાથે કરે છે. એટલે કે શિક્ષક શિક્ષણ કાર્ય સાથે પોતાના વિષય નું શિક્ષણ આપતા સાથે સાથે આવી અનેક પ્રકારની સમસ્યાઓની ઉકેલ માટેની પણ પ્રક્રિયાઓ સાથે સાથે કરે છે. શિક્ષણ કાર્ય દરમિયાન શાળામાં રોજબરોજની કેટલીક મુશ્કેલીઓ, કેટલાક પ્રશ્નો આવતા હોય છે, તો એના માટે કેવા પ્રશ્નો આપણે સામે આવે છે એવા કેટલાક પ્રશ્નો વિશે આપણે વાત કરીએ તો પહેલું છે, શિક્ષકે પૂછેલા પ્રશ્નોના યોગ્ય જવાબ આપતા નથી વિદ્યાર્થીઓ, શા કારણે? અગાઉ વાત કરી આપણે કે વર્ગખંડમાં અલગ અલગ પ્રકારના વિદ્યાર્થીઓ આવતા હોય છે, જે શિક્ષણ કાર્ય દરમિયાન જે શિક્ષક દ્વારા શિક્ષણ આપવામાં આવે છે એ પોતે દરેક વિદ્યાર્થી એક સરખી રીતે એ ગ્રહણ કરી શકતો નથી. તેના કારણે અનેક પ્રશ્નો સમજાતા નથી અથવા તો એના જ્યારે શિક્ષણ કાર્ય થતું હોય ત્યારે તે માનસિક રીતે ગેરહાજર હોય, તેના કારણે એટલે કે આવા કેટલાક બધા કારણો વિદ્યાર્થીઓના હોય છે. સામાજિક કારણો હોય, પારિવારિક કારણો હોય, એ વિશે આવા કારણોના લીધે શિક્ષકે પૂછેલા પ્રશ્નોના જવાબ આપતા વિદ્યાર્થી અટકાય છે અથવા તો એ આપવા માટે સક્ષમ નથી. તો શિક્ષકે પૂછેલા પ્રશ્નોના જવાબ ન આપવા માટે ઘણા બધા કારણો જવાબદાર હોઈ શકે છે. ત્યારબાદ છે, વિદ્યાર્થીઓને શિક્ષણના વિષયો ગમતા નથી. વિદ્યાર્થીઓને શિક્ષણના વિષયો ખૂબ ગમે છે, શા કારણે? અહીંયા બે પ્રકારના આપણને પ્રશ્ન થાય છે કે વિદ્યાર્થીઓને અમુક વિષય ગમે છે, અમુક વિદ્યાર્થીઓને અમુક વિષય ગમતા નથી, તો એના માટેનું શું કારણ હોઈ શકે? ઘણીવાર વિદ્યાર્થીઓને અમુક વિષયો પ્રત્યે અણગમો હોય છે. આવા અણગમા શા કારણે હોય છે તે વિશેની વિગતે માહિતી એ વર્ગખંડના શિક્ષક જ વધારે સારી રીતે જાણી શકે છે અને તેના પર ક્રિયાત્મક સંશોધન હાથ ધરી અને આવા વિદ્યાર્થીઓની યાદી તૈયાર કરી તેના શું કારણ છે એ જાણી એને યોગ્ય આયોજન દ્વારા ક્રિયાત્મક શિક્ષણ હાથ ધરી શકાય છે અને ન ગમતા વિષયોમાં રસ ધરાવતા થાય એવા પ્રયત્નો શિક્ષક દ્વારા કરવામાં આવે છે. ખૂબ ગમતા વિષયો એટલે કે ઘણીવાર વિદ્યાર્થીઓને, કેટલાક વિદ્યાર્થીઓને ગણિત વિજ્ઞાન વિષય ખૂબ જ ગમતો હોય છે, પરંતુ 80% વિદ્યાર્થીઓને ગણિત વિજ્ઞાન તરફ અણગમો હોય છે. તો આવા વિષયો માટે ક્રિયાત્મક સંશોધન ખૂબ જ ઉપયોગી શિક્ષણ ક્ષેત્રે બને છે.
ત્યારબાદ છે ત્રીજું, વિદ્યાર્થીઓને શાળામાં થતી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં વધારે રસ પડે છે, શા કારણે? આપણે જોયું કે ગીજુભાઈ બધેકા એ વિદ્યાર્થીઓને પ્રાયોગિક કાર્ય સાથે શિક્ષણની વાત કરી છે, એટલે કે રમતા રમતા શિક્ષણ, પ્રવૃત્તિ સાથેનું શિક્ષણ એ ખૂબ જ કારગર નીવડતું હોય છે. એ આપણે ગીજુભાઈ બધેકાની વાતોમાં આપણે જાણી શકીએ છીએ. વિદ્યાર્થીઓને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ એટલે કે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં રમત સાથેનું શિક્ષણ જો આપવામાં આવે તો ચોક્કસ રીતે વિદ્યાર્થીઓને ખૂબ જ રસ પડે છે. વર્ગ શિક્ષણનું જે કાર્ય છે એ બોલી બોલી અને શિક્ષક એ ભણાવતા હોય છે, એના કારણે લાંબા સમયે વિદ્યાર્થીઓને કંટાળો ઉપજાવે છે. તેથી સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ એવી કરવી જોઈએ કે જે વિષય વસ્તુ સાથે સંલગ્ન હોય, તો વિદ્યાર્થીઓ ખૂબ જ સરળતાથી એને યાદ રાખી શકે છે અને આનંદપૂર્વક એ શિક્ષણ લેવામાં અને વિષયોમાં રસ પડી શકે છે. એટલે જ કહીએ છીએ કે પ્રાયોગિક કાર્ય સાથેનું શિક્ષણ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. વિદ્યાર્થીઓને યાદ રાખવામાં મુશ્કેલી પડતી નથી અને મગજને એને યાદ રાખવામાં વધારે ભાર આપવો પડતો નથી. ત્યારબાદ છે, વિદ્યાર્થીઓની ઇતર પ્રવૃત્તિઓ કરવી ગમે છે, શા કારણે? આગળ વાત કરી કે સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં વધારે વિદ્યાર્થીઓને રસ પડે છે, એવી જ રીતે ઇતર પ્રવૃત્તિઓ પણ એ તેઓને ગમતી હોય છે. અલગ અલગ પ્રકારની ઇતર પ્રવૃત્તિ સાથે વિષય વસ્તુને જો જોડવામાં આવે તો ચોક્કસ રીતે વિદ્યાર્થીઓ ખૂબ જ સારી રીતે એ કાર્ય કરી શકે છે, શિક્ષણ કાર્યમાં રસ લઈ શકે છે, તેમજ ગુણવત્તાનું ધોરણ એ ખૂબ જ ઊંચું લાવી શકાય છે. ત્યારબાદ છે પાંચમું, વિદ્યાર્થીઓને ગણિતના તાસમાં કંટાળો આવે છે, શા માટે? આગળ આપણે વાત કરી કે મોટાભાગના વિદ્યાર્થીઓને ગણિત અને વિજ્ઞાન વિષયમાં રસ અને રુચિ નથી હોતા, તો એના માટે આપણે ક્રિયાત્મક સંશોધન હાથ ધરીને એના કારણો જાણી ઉકેલ તરફ આગળ વધી અને કયા કારણે ગણિતમાં વિદ્યાર્થીઓને કંટાળો આવે છે તો ચોક્કસ રીતે એના ઉકેલો મેળવી અને ગણિત વિષયમાં વિદ્યાર્થીઓને રસ લેતા કરી શકાય છે. આપણે જોયું કે ક્રિયાત્મક શિક્ષણ વૈજ્ઞાનિક રીતે ઉકેલ મેળવવાની એક ખૂબ જ સારી અને ઉપયોગી પદ્ધતિ છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછી આગળ આપણે વધુ ચર્ચા કરીશું. તો ક્રિયાત્મક સંશોધન વિશે આપણે આજે અર્થ વિશે વાત કરી, તેની પ્રસ્તાવના વિશે, એના ઉદ્દેશો વિશે વાત કરી. હવે પછી આગળના નવા મુદ્દા સાથે ફરી મળીશું. નમસ્તે.
स्वाध्यायः परमं तपः।